ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આવ્યા વલસાડ જિલ્લાની મુલાકાતે. વલસાડ શહેરના દાંદિયા ફળિયા ખાતે જય અંબે યુવક મંડળ પર ગૃહમંત્રી હર્ષભાઈએ કર્યા ગણપતિ દાદાના દર્શન. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આજે વલસાડ જિલ્લામાં હતા, જ્યાં તેઓએ સર્વપ્રથમ ધરમપુરના વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને દાદાના દર્શન કર્યા હતા. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધરમપુરમાં હર્ષભાઈ સંઘવીએ ભાજપના એક અગ્રણીના ઘરે દુઃખદ પ્રસંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ વલસાડમાં દાદિયા ફળિયામાં યોજાઈ રહેલા ગણેશ મહોત્સવમાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ લોકોને સંબોધન પણ કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત યુવાનોએ ડ્રગ્સ અને વ્યસનના દૂષણથી દૂર રહેવા અપીલ કરી હતી. ડ્રગ્સના દૂષણ સામેની લડાઈમાં મહિલાઓ પણ મહત્વનું યોગદાન આપવા અપીલ કરી હતી.
આજે વલસાડ જિલ્લામાં ધરમપુર અને વલસાડ નગર ખાતે ગણપતિજીની જે સ્થાપનાઓ કરવામાં આવી છે, અનેક મંડળોના આમંત્રણ પર આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો જોડે બપ્પાના ચરણોમાં વંદન કરીને લોકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો છે. આજે વલસાડ જિલ્લાના સૌ મંડળો પર મેં મારી માતાઓને, વડીલોને ખાસ કરીને એક સંકલ્પ લેવા માટેનો એક પ્રયાસ કરાવ્યો છે. સૌ માતાઓને મેં અપીલ કરી છે કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ. દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું, અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે. અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે, માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામે લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે. ગણપતિજીના ચરણો પરથી વંદન કરીને આ અપીલ મેં જે કરી છે એ લોકોએ ઝીલી લીધી છે, સ્વીકારેલી છે. મને વિશ્વાસ છે કે વલસાડ જિલ્લામાં સૌ માતાઓ, સૌ યુવાનો સાથે મળીને આ દૂષણ કરનાર લોકો, દૂષણ લાવનાર લોકોની સામે લડી લેશે, પોલીસને સંપૂર્ણ માહિતી આપશે અને વલસાડ જિલ્લા પોલીસ આની ઉપર કામગીરી આગળ વધારીને જે પ્રકારે ગુજરાતભરમાં આપણે આ લડાઈને મજબૂતાઈથી લડી રહ્યા છે એ લડાઈ હજી વધુ મજબૂત કરશો. આર પારની આ લડાઈમાં દાનવોની સામે માનવોની જીત થશે.